તો આપણે જઈ રહ્યા છીએ આજે ચંપલ સ્લીપરની વહેંચણી કરવા. તો આપણે એમ જેમની જરૂરિયાતમંદ વ્યક્તિઓ છે કે જેમને પગમાં પહેરવાના ચંપલે નથી હોતા, સ્લીપરે નથી હોતા, કશું હોતું નથી ને આવી દજાડી જાય એવી ગરમીમાં એ લોકો ઉઘાડા ફરતા હોય છે. તો એમના માટે આપણે જો પાછળ જો તમે આખી ગાડી ભરી અને આપણે ચંપલો અને સ્લીપરો લઈને જઈએ છીએ. તો મિત્રો બન્યા રહો, આપણે બધાને વહેંચણી કઈ રીતે કરીએ છીએ તમે જુઓ, તમને પણ આનંદ આવશે. ધન્યવાદ. આવી ગયા છે અહીંયા વહેંચવા માટે. અહીંયા જો આ એસજી હાઈવે ઉપર આ બધા બહેનો છે, એમને આપણે ચંપલ આપીશું. બેન, એક પછી એક આવજો બધા. આવો બેન, તમારે કયા નંબરના ચંપલ છે? જો એમના પગમાં ચંપલે નથી, હવે એમના આવી ગરમીમાં શું દશા થાય? તમારે કયા નંબર છે બેન?
ઈ તો નથી ખબર.
કોઈ દાડો પહેર્યા જ નથી. હવે અમને શું ખબર પડે બેન?
આપે પહેર્યા બતાવો એટલે જરા હશે. ચંપલ નથી ના નાના છોકરાને નથી મારે હો.
જો જો આ ચંપલ થઈ રહેશે, પહેરી જુઓ, થઈ રહેશે ને?
થઈ રહેશે.
લો આ તમારા આ એક જોડી ચંપલ. એક બાજુ જતા રહેજો હો બેન. નાના છોકરાઓ આવી જાઓ પેલા, ચલો એટલે વેફર લઈ લઈને જતા રહો બકા. લો આ વેફર જતી રે. હા, ચંપલ તમને પછી આલીશું હો બકા.
મારે નાનું છોકરું
લઈ લઈને હાલતા થઈ જાઓ બકા. હા, ચંપલ પંપલ તમારા આપશે હો બેટા. ચલો જતા રહો. લે બકા, લે બેટા, એક બાજુ જતી રે. હા, લો લો લો. બેન તમે આવતા રહો. ચલો, તમારે કયા નંબર છે? કોઈ બી નંબર આમાં શું ખબર પડે તમારે? હા, 5 નંબર. હા, પહેરો તો થઈ જશે ને? ચાલો ચલો ચલો જતા રહો. ચલો બાબા, તમને આપે ને બકા, એક બાજુ જતા રહો, જાઓ. બેન તમે આવો, તમારે કયો નંબર છે? પગ બતાવો તો. 5 નંબર જ છે તમારે. લો બેન, આ તમે પહેરી જુઓ તો. જો મિત્રો, આ ચંપલ પણ આપણે ભારે લાયા છીએ, બરાબર છે ને બેન? ચાલો લઈ લો, ચલો હેડો આવતા રહો બેન. તમે માજી નહીં 5 કે 6 નંબર જ ચાલશે.
આમ જાવ પડે ઘડીક.
એટલે માજી આ પહેરી જુઓ તો.
થઈ રહ્યા છે ને? હા, બરાબર છે. લો તો બેન, કોઈ રહ્યા તમાર જેન્ટ્સ? હા, એક મિનિટ આપું હો તને. તું એક બાજુ ઉભો રે બકા.
અમાર મારા ઘરવાળાની ચંપલ નથી.
હા, એ
એ ગયા છે.
બધાને આપવા જ આયા છીએ બેન. તમને 6 નંબર જોઈશે. લો બેન, જોઈ લો, 6 નંબર છે. આઈડિયા ને? લો, ચલો. હા, નાખી ના જતા પછી કોઈને. તમારા બેન બેબી પછી લાવીશું અમે, કોઈ ચિંતા ના કરજો. બીજો વારો છે એમાં નાના છોકરાઓનો છે. તારા ચંપલ લેવાના છે ને? એક મિનિટ આપું. તારા અંદર કયો કયો નંબર છે તારા? 8 નંબર. લે, 8 નંબર બકા, પહેરી જો પેલા. હા, બધાને તમે એક બાજુ ઉભા રહો બેન, બધાને આપીશ.
એક દાદા અમારા આમ ગયા છે.
આવી ગયા ને? ચલો હેડો, નીચે બતાવી દે. તારા કયો નંબર છે બકા? 10 નંબર નહીં, 9 નંબર છે. ચલો, આ બાજુ આવતા રહો, આગા જાઓ. ચલો બધું ભાઈ આવી જશે, તારે કે આવી જશે, વાંધો નહીં આવે.
એ બોતલ વીણવા ગયા હતા. 9 નંબર ના.
9 નંબર ના? ચલો લો, 9 નંબર.
છે તમને કાલે જેવું લાગે છે, તમને બતાવીએ. એક દાદા. એ તમે આ બાજુ રહ્યો. કાલે હું તમને બતાવીશ.
હા, વાંધો નહીં.
પપ્પા એક.
કયા કયા નંબર જોઈએ તમારે? લો બેન, આ 9 નંબર. પણ કયા? પણ બેન, તમને નંબર ખબર વગર બધા 9 નંબર લઈ જશો તમે? તો કાલે હજુ અમે આવવાના છીએ, તમને આપીશું. હા, 8 નંબર આપી દઉં હો બેન. પણ ત્યાં 9 નંબર બહુ મોટા પડે તમને. લો 8 નંબર. ચલો મિત્રો, આટલું વેચણી પતી ગઈ છે. હવે આગળ તમારે કયા મને બતાવો તમારા પગ.
આગળ જા બકા. ચાલુ કરી દીધું. તારા માટે બકા લાવી દે છે. લે લો, પહેરો. થઈ જશે, થઈ ગયા કમ્પ્લીટ. લો લો, આ તમારું બરાબર. જય શ્રી કૃષ્ણ બેન. અને પહેરજો અને સુખી થજો ને આવા તડકામાં પહેરજો પાછા. હો, ચલો મિત્રો.